ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મારા કલેજાઓ? મજામાં ને? મજામાં જઈશો, કેમ કે મારા બ્લોગ જોતા એ બધે મજામાં જ હોય છે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, ફાઇનલી છે ને સુખનો સૂરજ ઉગી ગયો છે અને જવું હોય આજે ચોટીલા. ઘણા સમય પછી એક નવો વ્લોગ લઈને આવ્યો હોઉં. હમણાં કીધું ને વ્લોગ નથી બનાવ્યો, કેમ કે ટાઈમ નહોતો એટલે. તો ઘણા સમય પછી એક નવો વ્લોગ બનાવી નાખું હોઉં. અને આજે જવું છે, બધા આવે કાકા બાપાના છોકરા જરાક, તો ચોટીલા જઈ નાખીએ. અને મેં કીધું ચાલો તો હું આજે એક વ્લોગ પણ બનાવી નાખું, તો જોવાનું ભૂલતા નહીં. અને વ્લોગ સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો કન્ટિન્યુ જઈએ હવે આપણે ડાયરેક્ટ કુવાડવા ચોકડીએ જ મળું તમને ડાયરેક્ટ. તો ચલો કન્ટિન્યુ. બે ગયા ઇકોમાં અને અમારા ફાઇનલ અગિયાર વાગે હેઠ બધા આવ્યા છે આમાં. જો અમારા મયુરભાઈ બે ગયા છે, કારણ ક્યારના ફોન કરીએ પણ આવ્યા છે અગિયાર વાગે. એક આ ભાઈ બેઠા છે, એક આ ભાઈ બેઠા છે. અમારા કુલદીપભાઈ તો બધાને મોર બેઠા છે, કેમ કે એને બધું જોવાનું હોય ને એટલે એ આગળ બેઠા છે, અમને બધાને પાછળ કાઢ્યા છે. તો હવે જાય છે આપણે ચોટીલા. તો ચલો કન્ટિન્યુ. ભાઈ બે ગયા આગળ, જોઈ લા. ભાઈ મજામાં ને તમને? સારું ને? એ ભાઈ સારું જ હોય, કોઈ દી કઈ વાંધો હોય જ નહીં. તો ચલો કન્ટિન્યુ હવે. અમે ઇકોમાંથી ઉતરી ગયા, ચોટીલા પહોંચી ગયા છે.
હવે અમારા બધા જો રખડે છે. હવે હવે આમ જવાનું છે કઈ બાજુ, હવે આમ જાય કે આમ જાય પેલા એ નથી ખબર. હવે જાય તો અમારે જા ભાઈ ઉભા રહી ગયા છે. એક અમારા આ ભાઈ ઉભા રહી ગયા છે. અરે આ ભાઈ તો મોબાઈલમાં જ એનું ધ્યાન છે. આ મયુરભાઈ જો, મયુરભાઈ અને બધાને મોયર જ હોય છે ગમે ત્યારે. તો હવે આપણે આમ જઈએ દર્શન કરવા. તો ચલો કન્ટિન્યુ રહેજો. દર્શન કરવા પેલા નહીં જાય, પેલા આમ ક્યાંક જાય પાણી બાણી પીવા જાય. તો ચલો કન્ટિન્યુ. એને ફાઇનલી આમ જવાની જગ્યાએ અમે અહીંયા પોગી જાય રસ પીવા. તો લઈ લીધો ગ્લાસ. અમારે કુલદીપભાઈ જો નળી જ પીવે છે. ભાઈ આપણે ડાયરેક્ટ નળી નહીં પીવાની, આપણે ડાયરેક્ટ મોઢે જ માંડવાનો. અમારે એક આ ભાઈ રસ પીવે. અમારે આ ભાઈ બધાથી અલગ કરી દે, સોળા લીધી છે. આને જો અડધી પૂરી થઈ ગઈ છે. વ્હાઈટ નહીં જો ડાયરેક્ટ પી નાખવાનું, બરોબર ને ભાઈ? હા જો એની તો હજી વાત બરોબર કે ઝીણકો છોકરો હે એટલે એ તો પીવે હજી સોડા, પણ આનું નથી સમજાતું કાંઈ. તો હવે હું પી નાખું પછી આપણે મળીએ. ચલો કન્ટિન્યુ. આન બ્લોગ ચાલુ કર્યો ને તો આને મૂકી દીધું બધું. આ જો હજી એ લે ને હાલ ને જાવું હોય, મોડું થાય છે. આજ જવાનું, કાલ નથી જવાનું. હાલ હાલ ફટાફટ કર. ફાઇનલી હવે અમે રસ બસ પીને ખસકાવી. હવે આમ જરાક જાય. હવે
પ્રસાદી લેવા.
પ્રસાદીનું તો હજી કાંઈ નેઠો નહીં, આપણે જાય પેલા પછી ખબર પડી આવે. તો ચાલો કન્ટિન્યુ રહેજો. હાઈવે ઉપર નહીં ચડીએ તો આપણે બ્લોગ બ્લોગ બંધ નહીં કરવાનો, બ્લોગ ચાલુ જ રાખવાનો છે. તો ચલો કન્ટિન્યુ. મોરે મોરો આવે છે, કાંઈ વાંધો ને, હામે હામો સમય ગયો ચોટીલા. તો હવે આપણે જાય છે ડાયરેક્ટ. અમારા બધા ભાઈ છે ને બધા વાહે આયેલા આવે છે. તો ચલો કન્ટિન્યુ. અમારા ઓલા બધા છે હજી પાછળ આયેલા આવે છે. એ હાલો હાલો હાઈલા રહ્યો હાઈલા રહ્યો, ક્યાં તમે અત્યારે જાઓ? પેલા બધા હાઈલા રહ્યો. મજા કુલદીપ ભાઈ ફૂલ એટી કેટીમાં હે, ભરત દે ભરત. તો ચલો કન્ટિન્યુ આપણે હાઈલા જાય હવે. આમ આજ છે ને ભાઈ આપણે કેટલા વાગ્યા લગન રહેવાનું આખો દી?
અહીં લાગે
આજ સાંજ લાગે નાય નાય રહેવાનું છે, એટલે જો આજ કાકા ચીકી બોલાવી દેવાની છે. મેળ આવે હવે આમાં ક્યાંક જવું હોય, રાજકોટ જવાનું હતું પણ રાજકોટ જવાનું આપણે કેન્સલ કરી નાખ્યું હોય. તો હવે આપણે ચોટીલામાં ચોટીલા ફાઇન કરી દઈએ, બરાબર ને? અહીંથી આપણે જવું ડાયરેક્ટ હવે પાંચ વાગે. એનું નેઠો ન કહેવાય, અહીંથી આમ બીજે ક્યાં ક્યાંક ખસકાવીએ. અમારું આમાં નેઠો ન હોય, અમારા ભરોસે ખોટું નહીં રહેવાનું તમારે.
થોડાક દિવસ જવું હોય દ્વારકા આવવું
કમિંગ સૂનમાં દ્વારકા આવે કે દીજે એનો નેઠો નથી. હવે દ્વારકા જવું છે
આ મંગળ નહીં ઓલા મંગળ બોલ
એ તો તમે જવાનું ને, અમે નથી જવાના.
તો રાણો જાય
હા એમ અમે નથી જવાના એમાં. તો હવે અમે જવું જુનાગઢ જવું ભાઈ, ક્યાંથી જવું
ગોઠવીએ એનો ગમે.
એનું હવે કમિંગ સૂન કરી નાખી. હવે કોઈ દી એવું નહીં કહેવાનું તમારે. અમારે જો વાહે બેઠા બેઠા ને બધા ઘરના નો બોલવાનું એને બોલ્યા રાખે અત્યારે. હા ના ના, આપણે સીધું ન જવું, આપણે આમ જવું છે. પેલા પ્રસાદી નહીં લેવાની, પેલા આપણે ચડવા જવાનું, દર્શન કરવા, બરોબર ને ભાઈ?
હા બરોબર.
તો હવે આપણે ડાયરેક્ટ જઈએ આમ. હા, એ મોરે મોરો આવે. હવે અમે આની અંદર વૈયા ગયા છે, થોડોક તડકો લાગે ને ગરમી થઈ ગઈ ફૂલે ફૂલ. તો હવે આપણે આમ નીકળી ગયા છે આમ રખડવા માટે. રખડવાની પેલા અમારે આમ ચડવા જવાનું છે, પછી હવે અમારે આમ જવું છે.
બ્લોગ જ બનતા હોય આમ.
તો હવે આપણે છે ને આમ જાય, પછી આપણે તમને બધું બતાવીએ. એમાં હું ને અમારા કુલદીપભાઈ ભાઈ બધાની મોર જ છે, વાહે રહેવાનું થતું નથી, બરોબર ને ભાઈ? તડકો છે ને આજ ફૂલ છે, ફૂલ બાકા ચીકી બોલાવે.
ચશ્મા લેવા લઈ લઈએ આવી.
તો હવે એમાં કુલદીપભાઈ કે ચશ્મા લેવા છે, તો થોડોક ખર્ચો કરી નાખ. તો પેલા ચશ્માની દુકાન છે, પચાસ રૂપિયા છે, જાવ ને ડાયરેક્ટ. તો ચલો બકરો બોલાવી દે, બાકા ચીકી બોલાવી નાખીએ. અમારે કુલદીપભાઈ ચશ્મા ગોતી લીધા એક જ ગામમાં ડાયરેક્ટ. તો ચલો કુલદીપભાઈ લઈ લઈએ, તા લગન આપણે જોઈ લઈએ. તો આપણે કંઈક જોઈ લઈએ, આમ સારું લાગે તો આપણે એક લઈ નાખીએ. તો ચલો કન્ટિન્યુ. તમારો ભાઈ એક ખર્ચો કરી નાખ્યો ચશ્માનો, કેટલા રૂપિયા કર્યા ખબર? એંસી રૂપિયા દીધા છે. તો હું જરાક છે ને પહેરી લઉં, જ્યાં કાચ હતો એ સામે, તો હું જરાક છે ને પહેરી લઉં પેલા ચશ્મા. મજા બધા અહીં ઊભા રહી ગયા. તો હું જરાક ચશ્મામાં કેવો લાગુ જરાક કોમેન્ટ કરી દેજો તો તમે. તો મારા મયુરભાઈ જરાક ખર્ચો કરી નાખ્યો, મારા કુલદીપભાઈ લઈ નાખ્યા ચશ્મા. તો હવે અમે ખચકાવી હવે આમ. તો ચલો કન્ટિન્યુ. એટલે હવે આમ ચશ્મા વચમા લઈને ખચકાવી દીધી હવે આમ. તો હવે આપણે આમ જાય.
ચશ્મા જેટલા પડે
અમારે બધા વાહે ને બધા નિરેતે નિરેતે હાલવા વાળા છે. હવે અમે બે ત્રણ જણા એવા છે ને અમારે બધાને મોર જ જવા વાળા છે. અમારા બધા જા પાછળ આમ જાય છે, તો અમે પણ આમ જવા દઈએ હવે. તો અત્યારે તો હું અમારે કુલદીપભાઈ બે બધાને મોર જ છે, બરોબર ને ભાઈ?
બરોબર.
મોર જ રહેવાનું છે, આમ ક્યાંય પાછળ ક્યાંય રાખવાનું જ નહીં.
જોઈ જોજે.
હું
પોલિયો થઈ ગયો,
અમારા પા હાલતા હાલતા હક નથી લે ઘરના. ભાઈ વાહે હાલવાનું તમે જરાક હરવે રાખજો, કે અમારે હરવે રહેલા રહ્યો.
પોલિયો થઈ ગયો
જોઈજો કે મોરે મોરે મમરા ભરી ન દે, બીજું તો ભાઈ ગયા આમાં. ફાઇનલી વિચાર કરી નાખ્યો હોય પ્રસાદી લેવાનો. તો પેલા છે ને પ્રસાદી લઈ આવીએ. અમારે જ્યાં બધા ચંપલ કાઢે અહીં બહાર. તો હવે આપણે પ્રસાદી પ્રસાદી લઈ નાખીએ, પછી આપણે છે ને ડાયરેક્ટ જાય હવે અંદર દર્શન કરવા. આપણે પછી જઈએ, પેલા ચંપલ રાખે જાય બધા. તો ચલો ચંપલ બંપલ રાખીને પછી હવે અમે આમ હાલ્યા જાય. તો જરાક અત્યારે નીચેથી તમને બતાવી દઉં, પછી આપણે જાય. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી આમ પ્રસાદી લેવા જાય ને બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. મજા આવે બધા જોઈ લે. ભાઈજી મૂછું ન થાય એટલી બધી, તમે ખોટા આંકડા ન ચડાવી દેતા તારથી. મજા આવે બધા વાંહે ઊભા રહી ગયા. બે ચાર જણા અમારા વાંહે, એકાદ બે હજી અહીંયા આગળ છે. તો પ્રસાદી પ્રસાદી લઈ નાખીએ હવે, પછી હવે આપણે જાય આમ આગળ તમને બધી બતાવીએ. પેલા જા બધા જો જાય ત્યાં જોઈ લે, એક બે ત્રણ ચાર, કુલદીપભાઈ પાંચ છ, છ જણા છે અમે. તો ચલો જાય હવે આપણે, પછી આપણે તમને બધા આગળ મળીએ. તો ચલો કન્ટિન્યુ. પ્રસાદી લઈ લીધી છે, તો હવે અમારે આમ જવું છે. મારા જો આ બે બસ ત્રણ ત્રણ બધાને મોય છે, બે જણા અમારે અહીંયા છે. હવે અમે આમ જાય છે હવે, તો ડાયરેક્ટ આપણે ખટકાઈ નાખીએ, બાકાજી બોલાવી નાખીએ. તો ચલો કન્ટિન્યુ રહેજો આપણે. હા, અમારે જો મયુરભાઈ જો, અમારા આ ભાઈને ક્યાંય કાઢ્યા જેવા નથી, પણ મારે કઈ કેવું નથી જાજુ હવે એ ભાઈ વિશે, એને બોલાય એવું નથી નહીં, બીજું કંઈક થઈ જાય એના કરતાં આપણે કંઈ કરવાનું થતું નથી હવે. તો ચલો આપણે જાય ડાયરેક્ટ ઉપર હવે. તો ચલો કન્ટિન્યુ. નારિયેળની એવી પ્રસાદી લઈ લીધી છે, તો હવે અમે બધા જાય હવે. તો હવે બધા આમ જાય હવે.
એ ઘડી ઊભા હું હમણાં.
તમારા કુલદીપભાઈ જાય છે, હમણાં આવે એમ કીધું છે. તો ચલો આપણે આવે પછી જાય હવે. ચલો કન્ટિન્યુ. ફાઇનલી આપણે ચાલુ કરી દીધું ચડવાનું, અમારે બધા ભાઈ આવી ગયા છે. તો ચલો કન્ટિન્યુ જાય બધા. આ ભાઈ જો, ચલો બધા હાઈલા જાય હવે. હજી તો અમે એને ચડવાનું ચાલુ જ કર્યું છે, તો એમાં હજી પ્રસાદી પ્રસાદી લઈને આવી ગયા. તમારા અમારે કુલદીપભાઈ કહે કે હું થાકી ગયો, હજી તો ચડવાનું ચાલુ કરી દે ભાઈ, થાકી ગયા હો તમે? તમારે ભાઈ સારું છે ને તારે હવે? અમારે જે એક મયુરભાઈ ચશ્મા લગાવી લીધા છે. અમારે આ ભાઈને જો એક મોબાઈલનું કામકાજ એવું છે ને, મોબાઈલમાં જ ધ્યાન છે ને. તો હજી અમે આમ ચડવા છે હવે, ક્યારે ચડીએ જેવું નથી, મેચ તો નથી હજી કાંઈ.
હવે તો ભૂગી તઈ હાસા.
હજી આમાં ખાઈ જાય ઘરે જવાનું એટલે હવે એ પ્રમાણે ચડવાનું છે. તો ચલો કન્ટિન્યુ જ રહેજો આપણે. અમે હા, અને બ્લોગ ચાલુ કર્યું આપણે ડાયરેક્ટ. અમારા જો આ બધાને મોજ જાય છે બધા. ભાઈ તું શું જોશ? તું શું જોશ? કોઈ દી જોયું નથી? અમારી ભાઈ ઊભા ઊભા જોવે. મારા બે જણા ત્યાં થાકી ગયા છે.
હું તો બપોરે
આ બે જણા જો થાકી ગયા છે. આ ભાઈ થાકી ગયો અમારે. આને તો થાક લાગે નહીં લગભગ, દેખાય એવું કાંઈ છે. તો હવે અમે ધીરે ધીરે આમ ફાઇનલ હાલના ચાલુ કરીએ છીએ. તમારા ભાઈ.
હાલવું છે કે તમારે બેહવું છે? હા, આવું. તમારે ભાઈ શું કરવાની? તો અમારે તો જવું છે હવે. તમારે ભાઈ શું કરવાનું? આવવાની કઈ રહેવાની? તમારે અહીંયા આવવાની કે રહેવાની? ઘરે જવું ભાઈ? અહીં નથી રહેવું? મજા નથી આવતી? તો વહેલા તમે ખસકાવો, ખોટું ટાઈમ પાસ નહીં કરવાનો. તો બધા જાય ભાઈ, જરા ગાલમાં ઉતારે રાખો. એ ભાઈ, તમને જ કહું, બીજે ક્યાંક જોડે ક્યાં જાય ભાઈ? હે, બોલાય એમ નથી. કાંઈ વાંધો નહીં, હાલો તો આગળ જઈને મળીએ. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી મળીએ હવે પાર્ટ ટુમાં. તો ચલો કન્ટિન્યુ.